નવીનભાઈના નમસ્કાર મિત્રો. રસા ખેંચની હરીફાઈની તૈયારી, પૂર્વ તૈયારી ચાલી રહી છે. આપણા કરશનભાઈ છે, કાનજીભાઈ, અલીભાઈ, ઇદ્રીસભાઈ, રામજીભાઈ, બધા મિત્રો એક તરફ ટીમ તરફ થઈ રહ્યા છે. બે ટીમની વહેંચણી ચાલી રહી છે. દેવાંગભાઈ ડી ગઢવી, રામજીભાઈ, ઇદ્રીસભાઈ અને બધા મિત્રો એક ટીમમાં છે. અલીભાઈ, કરશનભાઈ. આ દેખાઈ રહ્યો છે તે જે રસો જાડો, એકદમ જાડાઈ, બહુ જાડો રસો છે. લગભગ 2 ઇંચની જાડાઈવાળો હશે કે એનાથી વધારે મુઠ આપણી મુઠ્ઠમાં આવી શકે એટલો જાડો રસો છે. એક તરફની ટીમ કરશનભાઈ ને અલીભાઈ અને બીજી તરફની ટીમમાં આગળ આ ઊભા છે છગનભાઈ, પછી અજીજભાઈ, એની પાછળ સુલેમાનભાઈ અને આપણે નારણભાઈ મસાલિયા, સાથે સાથે સૌથી છેલ્લે મનોજભાઈ ત્રિપાઠી સાહેબ અને આપણા શંકરભાઈ ચારણ એ પણ ટીમ બી તરફ ભાગ લઈ રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો ટીમ એ અને ટીમ બીની રસા ખેંચની હરીફાઈ. તો જ્યારે રસાખેંચની હરીફાઈ ચાલુ થઈ ત્યાં સુધી વિડીયો હું પોઝ કરું છું અને પછી આગળ વધીએ. રસા ખેંચની પૂર્વ તૈયારી થઈ ગઈ છે. વચ્ચે એક બ્લુ કલરની દોરી એનું નિશાન બાંધ્યું છે, જ્યાં આયોજકો અને નિર્ણાયકો ઊભા છે. અને મારી ડાબી તરફ એ ટીમ અને જમણી તરફ બી ટીમ બંને પોતાની જીતનો પ્રયાસ કરશે. તો ચાલુ થઈ રહી છે રસાખેંચની હરીફાઈ, જેમાં કરશનભાઈ, અલીભાઈ બધા તાકાત લગાવી રહ્યા છે. વળી એક મિનિટ પાછો સ્ટોપ આવી ગયો અને થોભવાનું સિગ્નલ મળ્યું છે એટલે પાછા ઊભા રહી ગયા છે. અને આપણે કન્ટિન્યુ લાઈવ ચાલુ રાખ્યું છે. આ સામે જે દેખાઈ રહ્યા છે એ નિર્ણાયકો, આયોજકો, એ લોકોનું ગ્રુપ છે, જેઓ દોરી પાસે જે નિશાન બાંધ્યું છે ત્યાં ઊભેલા છે. અને હવે સ્ટાર્ટ તૈયારી.
એક, બે, ત્રણ, 25 મારશે. 25 ખેંચવાનો.
Ready? 1, 2, 3.
તો હરીફાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ટીમ એ અને ટીમ બી બંને પોતપોતાની તાકાત લગાવી રહ્યા છે. અને જે આપ દ્રશ્યમાં થઈ રહ્યા છો, કાનજીભાઈ ઘણી બધી તાકાત લગાવી રહ્યા છે અને કરશનભાઈ પાછળ પાછળ ખેંચાઈ રહ્યા છે. અને પેલી તરફ છગનભાઈ, અજીજભાઈ, મનોજભાઈ ત્રિપાઠી સાહેબ એ બધા ખેંચી રહ્યા છે. અને મનોજભાઈ ત્રિપાઠી, અજીજભાઈ, સુલેમાનભાઈ, હુસેનભાઈ, હુસેનભાઈ તો નથી, સોરી, આપણા છગનભાઈ, એ લોકોની ટીમનો વિજય થયો. અને આ સાથે રસાખેંચની હરીફાઈમાં તમે આ દ્રશ્યો જોયા અને હું છું નવીનભાઈ જયપાલ. નમસ્કાર.